સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આજે જાહેર કરવામાં આવશે. સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં જંગ જામ્યો છે, કોણ વિજય થશે તેનો ફેસલો આજે થશે. કૃષિ યુનિવર્સિટી મતગણતરીની કરવામાં આવી રહી છે, ત્યારે જુનાગઢ મહાનગરપાલિકાના પંદર વોર્ડમાંથી બે વોર્ડમાં ભાજપની જીત થઈ છે, ત્યારે બાકીના અન્ય વોર્ડમાં પણ ભાજપનો ભવ્ય વિજય થઈ રહ્યો છે. બંને પક્ષ જીતના દાવાઓ કરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ભાજપ પક્ષ હાલ આગળ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ભાજપના ઉમેદવારોની હાર પણ થઈ રહી છે. ત્યારે મહાપાલિકામાં કોણ કબજો મેળવશે તે બપોર સુધીમાં સ્પષ્ટ થઈ જશે. ત્યારે વધુ માહિતી સાથે જોડાઈ રહ્યા છે અમારા રાજકોટના લોકેશન હેડ મિલન ઠાકર. જી મિલન, હાલ એ જાણવા માંગીશ કે જુનાગઢનું ચિત્ર જે છે કે હાલ કોણ જીતી રહ્યું છે, કોણ હારી રહ્યું છે, તેના વિશે થોડું જણાવો.
ચોક્કસ, જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીની જો વાત કરીએ તો કહી ખુશી કહી ગમ જેવો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરીએ જુનાગઢ મહાનગરપાલિકામાં તો અત્યાર સુધીમાં વોર્ડ નંબર એક, વોર્ડ નંબર બે, વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર તેર ના પરિણામો આવી ગયા છે. અત્યાર સુધીના જો વાત કરીએ તો લગભગ તમામ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે, પરંતુ સૌથી મોટો જે અપસેટ કહી શકાય છે જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવની બેઠક ઉપરનો અપસેટ છે. ગિરીશ કોટેચા જેઓ પૂર્વ ડેપ્યુટી મેયર છે, તેમના પુત્ર પાર્થ કોટેચા પ્રથમ વખત આ વખતે મહાનગરપાલિકાની ચૂંટણીમાં તેઓ ચૂંટણી જંગમાં કૂદ્યા હતા, પરંતુ તેમની હાર થઈ છે. આ એક મોટો અપસેટ ચોક્કસ કહી શકાય છે. જી
જી મિલન, હાલ એ જાણવા એ જણાવશો કે જે રીતે હાલ અત્યાર સુધીમાં ચૂંટણીનું જે પરિણામ જાહેર થયું છે તેને લઈને કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ચોક્કસ, જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના જો પરિણામો અને સૌપ્રથમ માહોલ તમને થોડો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ દ્રશ્યો જોઈ શકો છો કે કઈ પ્રકારનો જે માહોલ છે એ અત્યારે છે. જોઈ શકો છો લોકો ઉમેદવારો જે વિજેતા છે તેમને ફૂલહારથી સ્વાગત કરવા માટે, ઢોલ નગારા સાથે સ્વાગત કરવા માટે થઈ અને અત્યારે જે વગાડી રહ્યા છે. આપ જોઈ શકો છો ચૂંટણીનો માહોલ છે બરાબરનો ગરમાવેલો છે ને એક પ્રકારે કહી શકાય કે જે વિજેતા ઉમેદવારો થઈ રહ્યા છે, આ તમામે તમામ જે ઉમેદવારો છે તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. ચોક્કસ કહી શકાય કે આ જે ચૂંટણીનો જે માહોલ છે તે અત્યારે બરાબરનો જામેલો છે. અત્યાર સુધીની જો વાત કરીએ તો લગભગ જે પ્રકારનો અત્યારે માહોલ સામે આવી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળવા તરફ જઈ રહી છે અને ધીમે ધીમે જે કહી શકાય કે જે સ્પષ્ટ બહુમતી ભાજપને મળે તેવું ચોક્કસ શક્યતાઓ છે, કારણ કે અગાઉની જો વાત કરીએ તો આઠ બેઠકો છે એ ભારતીય જનતા પાર્ટી અગાઉ જ જીતી ચૂકી હતી અને ત્યારબાદની જો વાત કરીએ તો અત્યાર સુધીની જેટલી પેનલો જે સામે આવી છે તેમાં મહત્તમ જે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને જીત થઈ છે. મતલબ કે ક્યાંક ને ક્યાંક ભાજપનું ફરી એક વખત શાસન આવે તે પ્રકારના સંકેતો અત્યારે જોવા મળી રહ્યા છે. જી
જી મિલન, હાલ એ જણાવશો કે જે રીતે હાલ ભાજપના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે, તો ક્યાંક ભાજપના ઉમેદવારોને હરાવી અને અપક્ષ પણ પોતાની દાવેદારી નોંધાવી રહ્યું છે, તેના વિશે થોડું જણાવો.
ચોક્કસ આપને ફરી એક વખત દ્રશ્યો બતાવવાના હું પ્રયત્ન કરીશ કે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના જે પરિણામો આવી રહ્યા છે, અત્યારે જે માહોલ જે આપ જોઈ શકો છો કે લોકો છે એ મોટી સંખ્યાની અંદર અહીંયા ઉમટેલા છે ને ખાસ કરીને જો વાત કરીએ તો પોતપોતાના જે વોર્ડના જે વિસ્તારના જે લોકો છે તેમને એક પ્રકારે કહી શકાય કે સમર્થન આપવા માટે, તેમને આવકારવા માટે થઈ અને અત્યારે લોકો છે એ પોતે જે અહીં ઉમટેલા છે અને એક પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની આ ચૂંટણી છે તેમને લઈ અને લોકોમાં ઘણી બધી ઉત્તેજનાઓ જોવા મળતી હતી અને ખાસ કરીને જે પ્રકારનું પરિણામ અત્યારે સામે આવ્યું છે, આપ દ્રશ્યોની અંદર સીધા જોઈ શકો છો જે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર બે માંથી ચારે ચાર બેઠકો જે ભાજપને મળી છે. કિરીટભાઈ બિંબા આપણી સાથે છે. કિરીટભાઈ, શું કહેશો, જે વિજેતા આપ જે થયા છો કઈ રીતના જુઓ છો?
વોર્ડ નંબર બેની જનતાની વિજય છે અને વિકાસની ભારતીય જનતા પાર્ટીની જે નેકટેક છે, આ એની વિજયના હિસાબે જુનાગઢ વોર્ડ નંબર બેમાં આખે આખી પેનલ અને જ્યારે તમે કહી શકો કે કોઈ પણ જાતના કોમવાદ વગર હિન્દુ મુસ્લિમની એકતા વોર્ડ નંબર બે દેખાડી રહ્યું છે.
ખાસ કરીને ચૂંટણીની જો વાત કરીએ તો આ પાછલા જે ચૂંટણીના દિવસો દરમિયાન કેવો માહોલ રહ્યો હતો?
ચૂંટણી દરમિયાન નાના મોટી ભડક તો રહેતી હોય છે જ્યારે તમે રાજનીતિમાં ઉતરતા હો ત્યારે, પણ એક અંદરનો સંપૂર્ણ વિશ્વાસ હતો કે વોર્ડ નંબર બેની અંદર પબ્લિકની જે સેવાઓ કરી છે, આ સેવાઓના હિસાબે અમારી આખી પેનલ વિજય થશે.
ચોક્કસ હવે હવે જે પાંચ વર્ષ છે, વોર્ડ નંબર બે ની વાત કરવી છે, ક્યાં ક્યાં વિકાસના કાર્યો અને જુનાગઢના વિકાસની વાત કરવી છે, વોર્ડ નંબર બે ના વિકાસની વાત કરવી છે તો ભાજપમાંથી આખી પેનલ આવી છે, કઈ રીતનું જોવું છો?
વોર્ડ નંબર બેની જનતાનો પહેલાં તો હૃદયપૂર્વક આભાર માનું છું કે જે અમારા ઉપર અને અમારી પેનલ ઉપર અને અમારા પરિવાર ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, આ વિશ્વાસ અમે રાત દિવસ એક કરીને પણ તૂટવા નહીં દઈએ અને બને ત્યાં સુધી વોર્ડ નંબર બેને જુનાગઢની જે એક અમારી નેક છે અને ટેક છે કે એક મોડલ વોર્ડ બનાવવો છે, આ આવનારા પાંચ વર્ષોમાં અમે સાબિત કરીને બતાવશું.
ચોક્કસ તો કિરીટભાઈ બિંબા કે જેઓ જણાવી રહ્યા છે કે જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર બે ની અંદર ભાજપની સમગ્ર પેનલનો વિજય થયો છે, ત્યારે તમામે તમામ જે લોકો છે, જે જે ઉમેદવારો છે તથા ઉમેદવારના જે પતિ છે તેમને અત્યારે એક પ્રકારે વિજય ના શુભકામના આપી રહ્યા છે. અને આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે કાર્યકર્તાઓમાં ખૂબ જ જબરદસ્ત કહી શકાય કે એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ફૂલને વધાવી રહ્યા છે અને જે વિજેતા રહ્યા છે આ તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યા છે. આ દ્રશ્યો જે અત્યારે આપ સીધા જોઈ રહ્યા છો કે જુનાગઢ મહાનગરપાલિકાની અંદર ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું શાસન આવવા જઈ રહ્યું છે. ભાજપના શાસનને લઈ અને ચોક્કસ લોકોમાં પણ એક ઉત્સાહ છે, ત્યારે જે વિજેતા અત્યારે જે ઉમેદવારો છે તથા તેમના તેમને લોકો ખૂબ જ ઉમળકાભેર વધાવી રહ્યા છે. આપ દ્રશ્યોની અંદર સીધા જોઈ શકો છો. ખાસ કરીને વોર્ડ નંબર બે ના જો વાત કરીએ તો સમગ્ર ભારતીય જનતા પાર્ટીની પેનલનો વિજય થયો છે. કઈ રીતના આ પેનલને કઈ રીતના જુઓ છો, આ વિજયને કઈ રીતના જુઓ છો?
સારું કામ કર્યું એ માટે.
ભાઈ, આ પેનલના અત્યારે જે વિજેતા થયા છો, કઈ રીતના જુઓ છો આ?
એક નંબર, બે નંબર ફૂલ લીડથી આવ્યું હોય, બહુ ફૂલ બહુમતીથી, બરોબર, એમાં કોઈ શંકા નથી. ઓલરેડી ડિપોઝિટ જાય હવે એકસો દસ ટકા.
શું કહેશો આપ, કેવી વિજેતા કઈ થયા છો બે નંબરમાંથી, કઈ રીતના જુઓ છો?
પ્રમુખ
પ્રમુખ આમાં અમારા મુન્નાભાઈ સિવાય કોઈ આવે જ નહીં બે નંબરમાં.
અને રાતે બે વાગે ફોન કરી છે ને તો મુન્નાભાઈ જવાબ દે છે.
અટાણા
ગમે તે નાનો વ્યક્તિ હોય કે ગમે તે હોય, મુન્નાભાઈ ફોન કરી એટલે જવાબ આપે છે અને આપનું કામે થઈ જાય છે.
શું કહેશો, વોર્ડ નંબર બે માં ભાજપનો વિજય થયો છે, કઈ રીતના જુઓ છો?
પૂરેપૂરી મુનાભાઈનો સાથ સહકાર અમને વોર્ડ નંબર બે માં મળે છે. આખી પેનલ વિજેતા થઈ છે એ બદલ બધાને આભાર, આનંદ.
ચોક્કસ, તો વોર્ડ નંબર બે ના જે કાર્યકર્તાઓ છે કે લોકો છે, નાગરિકો છે, તેમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની પેનલ અહીંથી વિજેતા થઈ છે ત્યારે ઉન્માદનો જે કાર્યકર્તાઓની અંદર અત્યારે ઉન્માદ પણ જોવા મળી રહ્યો છે. જી.
જી, ધન્યવાદ મિલન. ત્યારે વાત કરવામાં આવે તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આજે જાહેર કરવામાં આવી રહ્યા છે. અનેક એવા ઉમેદવારો જે છે કે જે જીતી રહ્યા છે. હાલ વાત કરવામાં આવે તો ભાજપના ઉમેદવારો જે છે કે જે જીતી રહ્યા છે, આગળ જોવા મળી રહ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવારોની સામે ક્યાંક કોંગ્રેસ આગળ જોવા મળી રહી છે, કોંગ્રેસના ઉમેદવારો આવતી રહ્યા છે. ત્યારે હાલ જો વાત કરવામાં આવે તો અનેક એવી જગ્યાઓ પણ છે કે જ્યાં આમ આદમી પાર્ટીના પણ ઉમેદવારો જીતી રહ્યા છે.